મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે સાંજે અમદાવાદના થલતેજ, હેબતપુર તથા શીલજ વિસ્તારના વિવિધ સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઓ સાથે સંવાદ કર્યો હતો. ગાંધીનગર લોકસભામાં આવતા આ વિસ્તારમાં મુખ્યમંત્રીએ સૌને ગાંધીનગર લોકસભાના સાંસદ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ફરી એક વખત રેકોર્ડ બ્રેક લીડથી જીતાડવા માટે અપીલ કરી હતી. પોતાના સંવાદમાં તેમણે જણાવ્યું હતું કે આ વખતે ચૂંટણીનો મુખ્ય મુદ્દો વિકાસ છે. આજે ભારત તમામ ક્ષેત્રે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે.
વર્ષો પછી તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો વિકાસની રાજનીતિ ઉપર આજે ઇલેક્શન લડાઈ રહ્યું છે. તમારે વિકાસનું વાત કરવી જ પડે. શું થયું, ક્યાં થયું, કેવી રીતે થયું, તમારે કહેવું જ પડે. ભલે ગુજરાતમાં તો આપણે સમજીએ છીએ કે કેટલાય વખતથી આપણું શાસન છે, કશું કર્યું ના હોય તોય બોલવું તો પડે તેમને વિકાસનું જ નામ. આપણી ખામી કાઢે પણ બોલવું પડે વિકાસ. આજે વિકાસની રાજનીતિ ઉપર કેટલાય વર્ષો પછી આ ઇલેક્શનો માન્ય નરેન્દ્રભાઈ આખી દિશા બદલી નાખી. ઇલેક્શનો, રાજકીય ઇલેક્શન આખા વિકાસ ઉપર થાય, હરીફાઈ થાય, પોઝિટિવ હરીફાઈ થવી જોઈએ કે જે રાજ્યને કરવું હોય કરે. વિકાસ કેટલો ઝડપથી તમે આગળ કરી શકો છો દરેકે દરેક ક્ષેત્રમાં. આજે નરેન્દ્રભાઈ આવ્યા પછી દરેક ક્ષેત્રમાં ખૂબ મોટા બદલાવ આવ્યા છે, ખૂબ મોટા બદલાવ આવ્યા છે.